વચમાં મારું ટેટસ હાલ્યું છે હોનાની કટકી અને લોખંડની કટકી. ગુરુ હોનીની દુકાનમાંથી હોનાની કટકી પડી જાય અને લોખંડ વાળાની દુકાનમાંથી લોખંડની કટકી પડી જાય ભાઈ. એટલે બે બજારની માલિકા ભેગા થાય છે, હોનાની કટકી અને લોખંડની કટકી. એટલે હોનાની કટકી હતી ને એને લોખંડની કટકીને પૂછ્યું કે હે ભાઈ, અમારો હોનાનો જેથી ઘાટ ઘડાય તેથી પડખેવાળાને ખબર નથી રહેતી હોનાનો ઘાટ ઘડાઈ જાય, અને તમારો લોખંડનો જેથી ઘાટ ઘડાય તે પાંચ ગામના સીમાડા ગજવે છે, એનું કારણ શું? હે કે તમારા લોખંડનો ઘાટ ઘડાતો હોય એટલે પાંચ ગામના સીમાડા ગજવે છે, ભડા ભડી ભડા ભડી. અને અમારો હોનાનો ઘાટ ઘડાય તેથી અમારા હોનાના પડખેવાળા પાડોશીને ખબર નથી રહેતી કે હોનું કઈ રીતે ઘડાઈ ગયું, કઈ રીતે દાગીનો બની ગયો અને કઈ રીતે લોકરની માલિપા મૂકી દીધો. પણ તેથી લોખંડના કટકીએ હોનાની કટકીને બહુ સારો જવાબ આપ્યો છે કે હોના ભાઈ, જેથી તમારો લોખંડનો ઘાટ ઘટાય, અમારા હોનાનો ઘાટ જેથી તમારો ઘડાય ને તેથી માથે ઓલી હથોડી હોય એ શેની હોય? એ લોખંડની હોય. એની મારી પાસે હાથ હોય શેનો હોય? એ લાકડાનો હોય. પણ જેથી અમારા લોખંડના ઘાટ ઘડાતા હોય ને, અમારી માથે એરણું મંડાણી હોય એ અમારા લોખંડની હોય, અમારી માથે ઘણના ઘા પડતા હોય અમારા લોખંડના હોય. અમને અમારાનો અમારા ઘા મારે એના હુડાવે મારી ના, અમને અમારાનો અમારા મારે એના હુડાવે આવે મારી ના. એક દી વિશ્વાસી એ ઓલા વિશ્વાસી સંદન માથે ઘા કરાવ્યા મરીના, વિશ્વાસી સંદન માથે ઘા કરાવ્યા, એક દી સંદન ના જાડવા રોયા.
માટે કોઈના એકદી સંદન માથે ઘા કરાવશો નહીં મારી ના. મારે હીરિયા તારી પરામાં ભજેલી આજ પરાગરી દેવી બોલું મારા હીરિયા, તારું રાંગણું બાવણું ધણ વેસી નાખજે, કાલે હવારમાં બોલ્યો મયલ પડવાનો છે કા. જગતમાં સાહેબ થોડું ઘણું આગળ આવવું હોય તો કોઈની અદેખાઈ ન કરાય, કોઈની ઈર્ષ્યા ન કરાય ગુરુ. અને જે જે માણસ કરી છે ને એ પાછા ક્યાંય નથી રહ્યા. વગડાની મારી પાસે એમ કહેવાય સંદનનું ઝાડ ઉજ્યું એટલે આખી વનરાય કોળે ઉઠીશ, આખી વનરાય લીલી ઉઠીશ, કોળે ઉઠીશ કે ઓહો આપણા વનરાયની મારી પાસે સંદનનું ઝાડ ઉગ્યું છે ભાઈ. પણ સંદનના ઝાડવા ઉગે એટલે હામાં પાછા ખાખરા જેવા પાછા ઊભા થાય હો. હામાં ખાખરાનું ઝાડવું ઉગ્યું ભાઈ, અને ખાખરાને અણદેખાય આવી ખાખરાના મનની મારી પાસે ઈર્ષ્યા લાગી સંદન નિમિત્તે. પણ ખાખરાના મનની મારી પાસે થયું ખારક સમય આવે ને તેથી ચંદનના ઝાડવાને જોઈ લેવું છે. જેદી સમય આવે ને, વેળા આવે ને તેથી ચંદનના ઝાડવાને જોઈ લેવું છે. સાહેબ સમય હર કોઈ માણાનો આવે વિનુભાઈ. હા, હારો માણા હોય એનોય સમય આવે, નબળો માણા હોય એનોય સમય આવે. આ તો સમય સમયની વાતું કહેવાય, સમય હર કોઈ માણાનો આવે મારી ના. પણ આ મેલડીના કયામાં ઊભા રહી જાવ, તમારો સમય નહીં પણ જો સો વર્ષનો ટાઈમ નો લાવી દે તેજી તો મહાણી મેલડી નો હોય.
આવ્યો ખાખરાનો સમય આવ્યો, બરોબર બપોરનો ઘોમ ઘોમ તડકો જામ્યો છે અને હાથની માલિપા ખાલી કુવાડો લઈ અને ઇન્દ્ર કઠિયારો બરોબર વગડાની માલિપા આવ્યો ભાઈ. એટલે ખાખરા ભાઈએ બોલાવે કે ઇન્દ્રભાઈ કઠિયારા ભાઈ આણપા આવો, આણપા આવો, મારે જરાક તમારું કામ છે, આણપા આવો. ખાખરાને વાસા ઉત્પન્ન થઈ ભાઈ અને ખાખરો બોલ્યો વગડાની માલિપા. આ બધી કવિની વિલખાણ છે મારો બાપ. હા, અને ખાખરો બોલ્યો કે આણપા આવો, એ ઇન્દ્ર કઠિયારા ભાઈ જરાક આણપા આવો, મારા કંઈક બે વાત કરવી તમને. એટલે હાલે બોલો બોલો ખાખરા ભાઈ, હું આ ખરા બપોરનો તડકો છે ને વગડાની માલિપા રખડક ભાઈ જો ને મારે વગડાની માલિપા થોડા ઘણા લાકડા કાપી અને ગામની માલિપા વેચવું, એકાદ બે રૂપિયો મને મળે એટલે એકાદ બે રૂપિયો ઘરે લઈ જઈને મારા છોકરાનું જીવન ગુજરાન હકવું છું, કંઈક ખાવાનું લાવીને મારા દીકરાનું જીવન ગુજરાન મારી રીતે હકવું છું. એટલે ખાખરાએ તેથી કીધું તો કઠિયારા ભાઈ એક વાત કરું, તમારે આજીવન જો કોઈ દી લાકડા કાપવા ન આવવો હોય તો એક વાત તમને કરું. હે, તમારે આજીવન જો આ વગડાની મારી પાસે લાકડા કાપવા ન આવવું હોય તો એક વાત તમને કરું. તેથી કઠિયારો બોલ્યો છે તો બોલો બોલો કે ઓલ્યું હામું સંદનનું ઝાડવું ઊભું છે ને સંદનનું ઝાડવું કાપીને રાજની મેલ મારી પાસે દે. સંદનનું ઝાડવું જે ઊભું છે એ કાપી અને રાજમહેલની માલિપા દે એટલે તને એ રાજમહેલની માલિપાથી મૂલ હારા મળશે, તારી હાથ પેઢી તરી જાય ને એટલું ખાહે એટલું તને રાજા આપશે. એમ. હા, પણ તેથી કઠિયારો બોલ્યો છે એ ખરા ટાણે આવે ભાઈ. કઠિયારો બોલ્યો કે ભાઈ ખાખરા ભાઈ મારે ઝાડવું કાપવું છે, લાકડા કાપવા છે, પણ મારી પાસે ખાલી કુવાડો છે, એની મારી પાસે હાથો નથી, એની મારી પાસે હાથો નથી, મારા હાથા વગરનો તો કેમ મારે ઝાડવું કાપવું? અને તેથી ખાખરાએ કીધું કે અવડો મોટો ખાખરો ઊભો છો, એની મારી પાસે હાથો કાપી લે. અને હાથો કાપી અને તેથી સંદનનું ઝાડવું કપાઈ નાખ્યું હો ભાઈ. અમથા નથી કહેતા ભાઈ, જેથી આપણા ના આપણા હાથા બને તેથી આ જગતમાં સંદનના ઝાડવા કપાય છે.
બે ભાઈઓ હોય, રાજ્ય હારે વાળા ભાઈ બન હોય, બોલાચાલી થાય થોડી ઘણી, કારણ કે રાતે ગુરુ બોલાચાલી થઈ જાય, થોડું ઘણું ન પડે, પણ જગતના ચોકની મારી પાસે કઈ છૂટું થઈ જાય, મારે તારે નથી બોલવું જાવ કોઈ દી. પણ દુનિયાની મારી પાસે કોઈ દી હાથા ન બનાવ્યો. હા, પણ તેથી ખાખરાનું ઝાડવું જેથી હાથો બન્યો ને, એટલે સંદનના ઝાડવાએ કીધું કે હવે તો તને જોઈ લેવું છે. જો એક દીનો સમય આવે ને રમલા બાપુ મૂળિયા હોતા તો ઉખાડી ન લેવી, તેથી તો અમે ન હોય હો. પણ એ તમારી હારે ધર્મ હોવું જોઈએ, તમારી હારે માતા હોવી જોઈએ. બાકી માતા જો તમારી હારે હોય ને, તમારી મેલડી તમારી હારે હોય, અને હામા વાળો જો તમારા શાળા કરવા આવે ને, જો મૂળિયા હોતા ન ઉખાડે તેથી તો મેલડી ન હોય. આ તો બધોય પ્રતાપ છે આ સુરેન્દ્રનગરના પાદરમાં મારી શમશાન વાળી મેલડીનો મેલડીનો. મારી મેલડી બોલે મારા મંડળ એક દી મારી જગ્યા માથે મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ, દુનિયામાં કોઈ આગળ માંગવા દશ નહીં. આજ હું આ લીમડા હેઠે બેહવા વાળી મારી મેલડી બોલે બોલે બોલે. એ તમારું મનડું મુંજાય ને તમારું ચિત્ત મુંજાય ને તેથી કોઈ માણા આગળ જવાની જરૂર નથી ભાઈ. મારા ગુરુ બોલે છે, કોઈ માણા આગળ જવાની જરૂર નથી, કોઈ ભાજુ આગળ જવાની જરૂર નથી. પણ જે તમારું મનડું મુંજાઈ જાય, તમારું ચિત્ત મુંજાઈ જાય, અને આવડા લીમડા હેઠે આવીને એક વખત બેસી જાવ ને આંખમાં જ્યાં હુંડું પાડીને કહી દો કે એ મારી મહાણી મેલડી, અને ભલામણા કદાચ હવા પોર દી સડન મારી મેલડીના નામ ઉપર કદાચ આહુડું પાડ્યું હોય, એ હાનનું ટાણું થાય ને ભલામણા જો ઈની આહુડા લૂસવા ન આવે ને તો તો સુરેન્દ્રનગરના પાદરની મારી પાસે મારી શમશાન વાળી મેલડી નો હોય બાપ. આ તો એ આ તો આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય, અને ગમે ન્યા યાદ કરો ન્યા ફડાકા કરી નાખે, મારી મહાણી મેલડી કરી નાખે.
વિશ્વાસે એક દી વળગી રહ્યો મારા મંડળ દુનિયાની માલપા, કોઈ માણાના તમને ઓશિયાળા રવા નહીં દઉં, મહાણી મેલડી બોલું બોલું. કોઈ માણાના ઓશિયાળા રવા દઉં તેથી મન મહાણી મેલડી દેવીને કોણ માને? આય મન મેલડીને કોણ માને માને? છેલ્લે.